2025 15 જૂન આવી રહ્યું છે father's day. આ દિવસે કરો આ ઉપાય અને રાશિના અકોર્ડિંગ તમારા ફાધરને જરૂર આપો આ gift. તો આપણી માટે સૌથી મોટું પાવર શું હોય છે? તો એ આપણા પિતા. astrology માં એટલે કે jyotish શાસ્ત્રમાં એટલે કે કુંડલીમાં સૌથી ઉચ્ચ સ્થાન પિતા એટલે સૂર્યદેવનું હોય છે. જો તમારું સૂર્ય બળવાન હોય તો તમારા જીવનમાં તરક્કી થાય છે. અને ટૂંક સમયમાં father's day આવી રહ્યું છે. ફાધર્સ ડેના દિવસે આ ઉપાય જરૂર કરજો. તો કયો ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો તમારે સવારે ઉઠીને શુદ્ધ થયા બાદ તમારા પિતાજીને પગે લાગવું જોઈએ. હા, માતાજીને પણ પગે લાગવું જોઈએ. અને ફાધર્સ ડેના દિવસે જો કે કહેવાય છે કે તે દી ફાધર્સનો day હોય, એટલા માટે ખાસ કરીને તમારા પિતાને ગિફ્ટમાં પીળા કલરની વસ્તુ જરૂરથી આપજો. જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે દુનિયામાં પ્રકાશ ફેલાય છે અને સૂર્યથી આપણે કીર્તિ, યશ, વૈભવ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ માહિતીને તમારા ફેમિલી ફ્રેન્ડને જરૂરથી મોકલી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.